રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ સુરત ફાયર વિભાગની ફરી આંખો ખુલી અને ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું હતું. સુરત ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું હતું. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરવામાં આવી હતી. એ સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની 111, આ ઉપરાંત હિરપન્ના ટેક્સટાઇલ માર્કેટની 75 દુકાનોને સીલ કરવામાં આવ્યા હતા. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સની 57, કતારગામ વિસ્તારમાં આવેલી B+B2ની જીમને પણ સીલ કરવામાં આવ્યું હતું. બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યા હતા. તો રાંદેર ઝોનમાં આવેલા રાજ પોઈન્ટમાં આવેલા દુકાનો, ચાર જેટલી ટ્યુશન ક્લાસીસ સહિત કુલ 50 જેટલી દુકાનોને સીલ કરવામાં આવ્યું હતું. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાના કારણે સીલ કરવામાં આવ્યું હતું.